બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ દેશના કરોડો રામ ભક્તો માટે બહુ મોટો દિવસ છે, પણ ગુજરાતના એ ચાલીસ પરિવારો માટે પણ મોટો દિવસ છે કે જેમના પરિજનો બે હજાર બેમાં ayodhyaથી અમદાવાદ પરત ફરી રહ્યા હતા અને સાબરમતી એક્સપ્રેસમાં ગોધરાકાંડ થયો અને એમણે પોતાના પરિજનો ગુમાવવા પડ્યા. આવો જ એક પરિવારના જે પરિવારજન છે આપણી સાથે, જેમની સાથે વાત કરીશું. પંચાલ પરિવારની જે મોટી પુત્રી છે એમની સાથે વાત કરીએ. તમારા પિતા, માતા પિતા અને બે બહેનો એ ટ્રેનમાં હતા, તેઓ પરત ન ફરી શક્યા ઘરે અને હવે તમને વીએચપી દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે રામ મંદિરની જે ભવ્ય ક્ષણ છે તે ક્ષણના સાક્ષી બનવાનું. કેવી પહેલી પ્રતિક્રિયા રહી, કેવી લાગણી અને કેવી યાદો તાજી થઈ?
ગોધરાકાંડની તો બધી યાદો તાજી થઈ ગઈ, કેમ કેમ કે મમ્મી પપ્પા જ્યારે ફર્સ્ટ ટાઈમ ગયા હતા ત્યારે એના માટે જ ગયા હતા કે મંદિર માટે જ ગયા હતા એ લોકો આહુતિ આપવા માટે. અત્યારે ચલો એમ એમના એમની આહુતિ તો થઈ ગઈ, અમે અમારો જે મમ્મી પપ્પા ખોયા છે એ તો પાછા નહીં આવી શકતા, પણ કંઈ નહીં, એના માટે ભગવાન મંદિર બને છે એના માટે અમે બહુ જ ખુશ છીએ. અમને એટલી બધી ઈચ્છા છે કે ફટાફટ અમે મંદિર ત્યાં પહોંચી જઈએ અને જોઈએ કે ભગવાનનું કેવું ભવ્ય મંદિર બની રહ્યું છે.
આપનું જે પરિવાર છે, ચાર લોકો ગયા હતા, કેટલા લોકોનો પરિવાર હતો અને હવે એમાં કોણ કોણ છે, કેવી રીતે તમે લોકોએ આ સમય પસાર કર્યો? બે હજાર બેથી લઈને બે હજાર ચોવીસ સુધીના જે બાવીસ વર્ષ રહ્યા, કેવી રીતે ગયો? પરિવારમાં અત્યારે કોણ કોણ છે?
અત્યારે અમે પરિવારમાં અત્યારે ત્રણ બહેનો જ છે અને બધાના મેરેજ થઈ ગયા છે. એ વખતે થોડુંક સ્ટ્રગલવાળી લાઈફ હતી, કેમ કે અમે લોકો કદી કોઈ ઘરની જવાબદારી ઉપાડી નહીં, જાતે કમાવાનું, ઘર સેટલ કરવાનું, બધા માટે બહેનો જ હતી અમે, કોઈ બ્રધર તો છે નહીં અમારા, એટલે થોડી સ્ટ્રગલ થઈ, પણ અત્યારે બધા પોતપોતાની રીતે સેટ છે. મારે પણ ગવર્મેન્ટ એમ્પ્લોય છું અને મારી સિસ્ટર બી જોબ કરે છે, બધું સરસ રીતે સેટ છે. એ ત્રણ સિસ્ટર જ છે, ત્રણ જમાઈ છે અને છોકરાઓ છે મારે બે, આને બી બે બાબા છે અને એક બેન છે યુકે છે.
તમે એ વખતે કેટલા વર્ષના હતા અને એ વખતની કોઈ યાદ છે કે પછી આ જે આમંત્રણ મળ્યું તમે જઈ રહ્યા છો, કેટલી મોટી વાત છે પરિવાર માટે અને આપના માટે, કારણ કે પરિવારના ચાર સભ્યોએ આ જ કાર્ય માટે બલિદાન આપ્યું હતું?
હું જ્યારે તેર વર્ષની હતી જ્યારે આ બનાવ બન્યો ત્યારે, ત્યારથી અત્યાર સુધી મારી મોટી બેને જ મને સંભાળી છે. જ્યાં સુધી મારા મેરેજ ના થયા ત્યાં સુધી તો હું એ લોકોના સાથે જ રહેતી હતી અને અત્યાર સુધી મારી કેર બી એમને જ કરી. જ્યારે મેરેજ થયા પછી અમે હું મારી લાઈફમાં સેટ છું અને સ્ટ્રગલ તો બધાને પડે જ છે. અને જ્યારે મમ્મી પપ્પા ના હોય તો એ તો દરેક દુનિયાને બી ખબર છે કે કેવી રીતે છોકરીઓ મોટી થાય છે અને કોણ કેવી વાતો બી કરે છે. પણ એ બધું એ સમય જે હતો એ પાસ્ટ છે, હવે એ પસાર થઈ ગયો છે. હવે અમે ફ્યુચર અને પ્રેઝન્ટ જોઈ રહ્યા છે.
કેટલી મોટી વાત છે આ જે રામ મંદિરનું જે સપનું હતું એ સાકાર થવા જઈ રહ્યું છે. તમારા પરિવાર માટે વિશેષ, કારણ કે મમ્મી પપ્પા અને બે બહેનો આ જ કામ માટે ત્યાં ગયા હતા અને મંદિર બને એવી એમની ઈચ્છા હતી, એ ઈચ્છા હવે પૂરી થઈ રહી છે. પરિવાર માટે કેટલી મોટી વાત છે?
આ તો બહુ જ મોટી વાત છે કે ચલો એમનું સપનું અમે પૂરું કરી રહ્યા છે કે એમને એમની હા એ લોકોએ આહુતિ આપી છે, જે karsevak થઈ ગયા છે, તો એમના બદલે અમે જઈ શકીશું. પણ એ તો બહુ જ દુઃખની વાત છે કે જે એ લોકો ગયા અને પાછા ના આવ્યા, કે અમને બહુ જ અતિશય દુઃખ થયું એ ત્યારે. તો એ તો હવે અમે જ જાણીએ છીએ કે કેવી રીતે અમે મોટા થયા છે. અને અત્યારે એટલું બધું સારું લાગે છે ને કે અમે જઈ શકીશું ત્યાં રામ મંદિર અને ભગવાનને પોતાનું સ્થાન મળી રહ્યું છે. મેન તો ત્યાં આગળ કે ભગવાનને પોતાની જગ્યા મળી રહી છે.
તમે આની પહેલાં ક્યારે ayodhya ગયા છો અને કેવો અનુભવ રહ્યો? કારણ કે માતા પિતા ayodhya ગયા હતા, પાછા ના આવ્યા, ત્યારબાદ તમે ક્યારે ગયા છો ખરા ayodhya?
હમ અમે લોકો હમણાં બે વર્ષ પહેલાં જ ayodhya ગયા હતા.
એક લાસ્ટ યર.
હા, એક વર્ષ થયું, લાસ્ટ યર જ ગયા હતા ayodhya. પણ ayodhya ગયા ને એટલે અમને આમ શું કહેવાય, મમ્મી પપ્પા નહોતા પણ અમને એવું થયું કે મમ્મી પપ્પા અહીંયા આવ્યા છે, અહીંયા આવ્યા છે. આમ ત્યાં છેલ્લે છેલ્લે એમણે સરયુ નદીમાં સ્નાન કર્યું, એના પછી એ લોકો રિટર્ન આવ્યા હતા. એટલે એ શબ્દો તો વર્ણી શકાય એમ નથી કે ત્યાં બધું તાજું થઈ ગયું હતું કે ભગવાને છેલ્લે ભગવાન મારા મમ્મી પપ્પા છેલ્લે છેલ્લે ayodhya ભગવાનના દર્શન કર્યા, એના પછી સરયુ નદીમાં નાહ્યા, એના પછી ઘરે આવ્યા. એટલે બધું તાજું થઈ ગયું હતું ત્યાં. અને ભગવાન અમે જોયું મંદિરમાં સિક્યુરિટી બહુ જ હતી અને કશું લઈ નહોતા જવા દેતા. ભગવાન એક મંડપની અંદર એક નાના આસનમાં બેસાડેલા હતા. એટલે અમને એવું થયું કે ભગવાન પોતાના ઘરમાં બી આટલી નાની જગ્યામાં બેઠા છે.
હવે જ્યારે આમંત્રણ મળ્યું છે ત્યારે કોણ કોણ પરિવારમાંથી જશે અને કેટલી મોટી ક્ષણ હશે આ કે જ્યારે રામ મંદિરમાં રામલલા પોતે બિરાજમાન થશે એ વખતે તમે ત્યાં હશો? પરિવાર માટે કેટલી આનંદની અને મોટી વાત છે?
પરિવાર માટે તો બહુ જ મોટી વાત છે, કેમ કે અમે લોકો અમારે આંખોથી અમે એમને જોઈ શકીશું. જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એ દિવસ અમે ત્યાં હાજરી આપીશું, એટલે અમને આનાથી મોટી ક્ષણ તો અમારા જીવનમાં કોઈ છે જ નહીં. અમને તો બહુ ખુશી છે કે હા, હું હું મારી સિસ્ટર અને મારા હસબન્ડ અને એના હસબન્ડ, ચાર જણા જવાના છે.
કોણ કોણ જવાનું?
અમે લોકો ટ્રેનમાં જવાના છે. ઓગણીસ તારીખે જઈશું અને ચોવીસ તારીખે રિટર્ન આવવાના છીએ.
પંચાલ પરિવાર જેમણે પોતાના માતા પિતા અને તેમની સાથે બે બહેનો પણ ગોધરાકાંડની અંદર ગુમાવી હતી અને હવે તેમને જ્યારે આ ભવ્ય અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા મળવા બનવા મળી રહ્યું છે ત્યારે તેઓ ત્યાં જશે અને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનશે. તેમના પરિવાર માટે ખૂબ મોટો દિવસ છે અને એટલે જ તેઓ તેમના મમ્મી પપ્પાને અને બહેનને એને એક શ્રદ્ધાંજલિ તો શ્રદ્ધાંજલિ કહી શકાય, પણ સાથે ભગવાન રામ જ્યારે પોતાના મૂળ મંદિરની અંદર બિરાજમાન થશે તે ક્ષણના સાક્ષી બનવા તેઓ ત્યાં જઈ રહ્યા છે. કેમેરા સાજલ આલમ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak, અમદાવાદ.